નવું વર્ષ ચાલુ પણ થઈ ગયું અને જોત જોતામાં એક મહિનો પૂરો પણ થઈ ગયો. હવે આવા સમયે આપણે નવા વર્ષમાં જો કશું જ ન કર્યું હોય અને તમે જે નવા વર્ષની શરૂઆતમાં જે ઉમંગ અને આનંદ હતો એ એવો ને એવો રાખવા અથવા નવું વર્ષ સારું કરવા માટે થોડાક ટિપ્સ તમારી સાથે શેર કરીશ અને થોડું મેનિફેસ્ટેશન આપણે શીખીશું. તો ચાલો બતાવું તમને રીતસર કે કેવી રીતે આપણે આ વર્ષે આગળ વધીશું અને આપણા સપનાનું જીવન જીવીશું. હવે આપણે જાણીએ તો છીએ જ કે દરેક વસ્તુ એક એનર્જી છે અને એનર્જીનું ફ્લો જ થાય છે. એનર્જી એક જગ્યાએથી બીજી જગ્યાએ પાસ થાય છે અને અલગ રીતે એ પાસ થાય છે. તો એ જે એનર્જીનો ફ્લો છે જે આપણા શરીરમાં, એ એનર્જીનો ફ્લો સારો કરવો, ખરાબ કરવો અથવા એવો ને એવો પડી રહેવા દેવો, એ બધું જ આપણા હાથમાં છે. એક કામ તમારે એ કરવાનું છે કે જો આપણને સમજ ન પડતી હોય કે મારી એનર્જી કઈ બાજુ જઈ રહી છે, મારું મગજ શું વિચારી રહ્યું છે, તો તમને એક આઈડિયા આપું છું કે ગયા વર્ષમાં, આખા વર્ષમાં મોટું મોટું તમને શું મળ્યું અને તમે શું ખોવ્યું અને કેટલા સમય તમે કંઈ જ ન કર્યું. તો એ વસ્તુ જો તમે ધ્યાન આપશો, તમે જોશો કે ભાઈ, જાન્યુઆરી મહિનામાં ગયા વર્ષે મેં શું કર્યું હતું, આ વર્ષે મેં શું કર્યું, તો તમને તરત જ ખ્યાલ આવશે કે તમારી એનર્જીનો તમે ઉપયોગ કરી રહ્યા છો કે એવી ને એવી પડી છે. કંઈક તમે નવું મેળવી રહ્યા છો, નવું શીખી રહ્યા છો, નવું આપી રહ્યા છો કે ત્યાંના ત્યાં જ ઊભા છો. એનાથી તમને ચોક્કસ ખ્યાલ આવી જશે કે તમે મેનિફેસ્ટેશનની જર્નીમાં આગળ વધી રહ્યા છો કે નથી વધી રહ્યા. ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ થિંગ કે તમારે ગોલ્સ તો રાખવા જ પડશે કે મારે આટલી વસ્તુ આ સમયમાં કરવી છે અને પછી એ ગોલ્સ ઉપર વર્ક કરતાં હું તમને શીખવાડીશ, તો તમે ચોક્કસ દરેક વસ્તુ મેનિફેસ્ટ કરી શકશો. તો ફર્સ્ટ થિંગ કે તમે મંથ વાઇઝ એવું લખો કે ગયા વર્ષે જાન્યુઆરીમાં તમે શું મેળવ્યું હતું અને જો તમને આવું ન યાદ રહેતું હોય તો આ વર્ષથી ચાલુ કરો કે આ વર્ષે જાન્યુઆરીમાં તમે શું મેળવ્યું, કઈ વસ્તુ પાછળ તમે કામ કર્યું અને કઈ વસ્તુમાં તમે ક્યાં સુધી પહોંચ્યા. તો તમને આનો અંદાજ આવશે કે તમે તમારી લાઈફમાં આગળ વધી બી રહ્યા છો કે ત્યાંના ત્યાં ઊભા છો. જો તમને યાદ ન રહેતું હોય તો તમે લખવાનું કામ કરો, પણ લખીને એક જગ્યાએ જો સ્ટોર કરેલું હશે તો ચોક્કસ તમને ખબર પડશે કે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો. કારણ કે આમને આમ દિવસો, મહિનાઓ અને વર્ષો વીતતા જાય છે અને તમે ત્યાંના ત્યાં જ રહો છો. અને જો તમે આટલા સમય સુધી કંઈ જ નથી કર્યું, તો મેનિફેસ્ટેશનની જર્નીમાં તમે આ વખતે જે કરવા માંગો છો એ તમે લખો.
લાઈક જાન્યુઆરી મહિનો તો જતો રહ્યો છે, ફેબ્રુઆરી મહિનામાં તમે સ્ટાર્ટ કરો કે તમે ફેબ્રુઆરી મહિનામાં શું કરવા માંગો છો. તમે કંઈ શીખવા માંગો છો? તમે કંઈક પ્રોડક્ટ બનાવવા માંગો છો? તમે કોઈને મળવા માંગો છો? તમે અમુક પૈસા બનાવવા માંગો છો? એ દરેક વસ્તુ તમે લખો. જો લખશો ને તો તમે ક્લિયર થશે અને તમને ખબર પડશે કે તમારો સમય ક્યાં બગડી રહ્યો છે. તો સેકન્ડ થિંગ આ છે કે તમે તમારું લિસ્ટ બનાવો કે આ મહિનામાં મારે શું કરવું છે અને પછી એની ઉપર એક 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 સ્ટેપ આગળ વધો. જીવનને આમ ખોટી રીતે પૂરું ના કરશો. જે તમારે જોઈએ છે શાર્પલી તમે તમારા મગજમાં વિચારો અને એની નોંધ લો, એટલે કે લખો. અને એ લખ્યા પછી તમે પોતાને પૂછો કે આ વસ્તુ તમને કેમ જોઈએ છે, તમારે એ વસ્તુની શું જરૂર છે, એ પણ લખો. એનાથી તમારું માઇન્ડ ક્લિયર થશે અને તમને જે જોઈશે ને એ દિશામાં તમે કામ કરવાનું ચાલુ કરશો. આ જર્ની એવી છે કે કોઈ કોઈને આપી નથી દેતું, પણ આપણે એ જર્નીમાં આગળ વધતા નથી, ઊભા રહી જઈએ છીએ. તો તમારે એ વસ્તુ તો એકદમ ક્લિયર હોવી જોઈએ કે મને આ વસ્તુ કેમ જોઈએ છે અથવા આ મહિનામાં મારે શું કરવું છે. એટલું ક્લિયર થશે તો તમે તમારી ગોલના એક સ્ટેપ આગળ વધશો. તો સૌથી પહેલું તમારો ગોલ બનાવો, તમને એ વસ્તુ કેમ જોઈએ છે અને એ વસ્તુ મળી જશે તો તમે કેવો આનંદ અનુભવશો એ બધું જ એમાં લખો. મારો વિડીયો તમને કેવો લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને જો યુઝફુલ લાગતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.